તો જય ગિરનારી, જય ભોળિયાનાથ. ફરી એકવાર સ્વાગત છે તમારું અમારી ચેનલ અખંડ મોજમાં. તો આપણે આવી ગયા છીએ ટપકેશ્વર મહાદેવ, જે ઘોર જંગલની વચ્ચે આવેલું છે અને જ્યાં અનેક પશુઓ, પંખીઓ, પ્રાણીઓ અને જંગલની વચ્ચેથી રસ્તો છે. તો ચાલો મિત્રો, ટપકેશ્વર મહાદેવ જઈ સિદ્ધ સાધુ સંતો મહંતોના દર્શન કરી અને ત્યાં ગુફાઓ અનેક આવેલી છે, તો ગુફાઓના દર્શન કરાવું, ગુફાઓની અંદર આવેલી શિવલિંગના દર્શન કરાવું. તો જય ગિરનારી, જય ભોળિયાનાથ. બના રહ્યો વિડીયોમાં આગળ. મહાદેવ
મહાદેવ મહાદેવ.
ગિરનારી રે બાવો.
બાત
પક્કી બાત.
આ ઉતારો હવે. ગાડી ઉલ્લે છો આખી આગળ.
ગાડી તો ઓલે ને ટપકેશ્વર મહાદેવ એમના
મહાદેવ મહાદેવ.
હરવો વજન થઈ ગયો.
એટલે તો કાફી મોટા. તો જોઈ શકો છો મિત્રો, આ ટપકેશ્વર મહાદેવથી વ્યૂ છે. આ સાઈડ ટપકેશ્વર મહાદેવ આવેલા છે. તો જય ગિરનારી મિત્રો. આ જો પગથિયા છે, ધીરે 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 નીચે ઉતરજો, પડતા નહીં. આ નીચે નદી જઈ રહી છે. બહુ વિશાળ વૃક્ષ. આ જો એક ગુફા અહીંયા છે નીચે. આ ગુફા હવે નીકળવામાંથી બધા એમ કહે છે કે તમે પાપ ન કર્યું હોય ને તો આ સાઈડથી ઓલી સાઈડ નીકળી શકો. આ જો શિવલિંગ, દર્શન કરો બધાય.
તો જય ગિરનારી, જય ભોળિયાનાથ. મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે ટપકેશ્વર મહાદેવની પ્રથમ ગુફામાં. આ છે એ પ્રથમ ગુફા છે, જાતા હવે આગળ જ આવે છે. તો હું તમને અંદર લઈ જાઉં, મહાદેવના દર્શન કરાવું. અને બીજી એક ગુફા નદીમાં આવેલી છે, જે અડધો કિલોમીટર છે, જે અડધો કિલોમીટર ગુફા થાય છે, નદીમાં આવેલી છે. અને ત્યાં આગળ આગળ આપણે જઈ ત્યાં જોઈ અને મહાદેવના દર્શન કરી, કેમ કે ત્યાં પ્રાણ પ્રતિષ્ઠિત શિવલિંગ ત્યાં ગુફાની અંદર છે. આ સ્વયંભૂ જેટલી પ્રગટ થયેલી શિવલિંગ છે એ બધી સ્વયંભૂ છે, કોઈ સ્નાન નથી કરી. તો જય ગિરનારી, જય ભોળિયાનાથ. મિત્રો, ચાલો મહાદેવના દર્શન કરીએ. ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ. આ જોઈ શકો છો મિત્રો, ચેતન ધૂણો છે. અહીંયા પેલા એક મહાત્મા રહેતા, તે તપ કરતા, ભજન કરતા. અને સૌપ્રથમ કાળ ભૈરવ બાપાની મૂર્તિ, એના દર્શન કરી. આગળ આગળ શિવજીના દર્શન કરી. આ ગુફા છે મિત્રો, જો તમારે હેઠે ઝૂકીને જવું પડે, ડાયરેક્ટ ન જઈ શકો.
હાલો એ પપ્પા તને બાપા, આ આ નથી જોયા કોઈ દી. આ ગુફા કોઈ દી જોઈ નથી. હાલો હવે આમ વાંકા વાંકા વયા જાઓ, બરોબર નીકળી જાઓ. ધીમે ધીમે, બીજે ક્યાંય જતા નહીં અહીંયાથી.
આ જોઈ શકો છો મિત્રો, જે શિવલિંગ છે એ આ પાણીના ટીપામાંથી બની રહી છે, કેમ કે કોઈ આનું નિર્માણ કરતું નથી. સ્વયંભૂ પોતે અમરનાથજી ગુફામાં જે પ્રગટ થાય છે શિવલિંગ, જેવી રીતના બરફની શિવલિંગ બને છે એવી રીતે અહીંયા પાણીથી પથ્થર ઉપર આવે છે, નકર પાણી પડતું હોય ત્યાં ખાડો પડે સ્વાભાવિક રીતે. પણ આ મહાદેવની એટલી દયા છે, એટલી કૃપા છે કે પાણી પડે ત્યાં શિવલિંગ થાય છે. જગ્યા જગ્યા ઉપર જ્યાં જ્યાં પાણીનું એક એક ટીપું પડે છે ત્યાં ત્યાં શિવલિંગ થાય છે. તો જય ગિરનારી, જય ભોળિયાનાથ. હું તમને આગળ બીજી ગુફામાં લઈ જાઉં, દર્શન કરાવું. મહાદેવ મહાદેવ. તું એમ સદા સર્વદા શંભો દાતા મુરારે. આ મિત્રો ગુફાએ જવાનો રસ્તો છે. આ મિત્રો ગુફાથી આવેલા છે. ચાલો એને પૂછી ગુફા કેટલી આઘી છે અને અંદર જઈને આવ્યા કે પાછા વહી આવ્યા છે જાણીએ.
અરે, અંદર મહાદેવના દર્શન કરીને આવ્યા છે.
અંદર મહાદેવના દર્શન કરીને આવ્યા.
બહુ મસ્ત. હા, બહુ.
અને કેવી પરિસ્થિતિ છે અંદર મિત્ર?
અરે, પરિસ્થિતિ એકદમ અંધારું છે. આના કરતા તો બહુ ડેન્જર ગુફા છે.
હા,
બહુ અંધારું છે, એ એકલા તો આપણે જઈ જ નથી, બે ત્રણ સાથે હોય ને તો જ આપણે જઈ શકીએ ને એકલા તો ડર લાગે એવું છે એમ જાનવરનું.
હા, એટલે ડર લાગે એવું છે. એટલે સિંહ, દીપડો, જનાવર તે છતાંય મહાદેવ હોય ત્યાં કાંઈ ન હોય ને.
હા,
મહાદેવનું વરદાન કીધેલું છે કે કોઈ પણ જગ્યા ઉપર કાળ પ્રવેશી ન શકે એવું એકમાત્ર શિવાલય છે, બીજું કોઈ પણ જગ્યા નથી. તો આ મિત્રો નદી છે, તો નદીની આગળ આગળ આપણે ધીરે ધીરે વધતા જઈ મહાદેવના દર્શન કરીએ. જય ગિરનારી, જય ભોળિયા.
આ આપણો
જોઈ શકો છો મિત્રો કેટલો કઠિન રસ્તો છે, પણ શિવને મળવા માટે દુનિયામાં કાંઈ કઠિન હોતું નથી. તો આ વિડીયો મારા બ્લોગ girnari moj અને Akhand moj બંને ઉપર મળી જશે તમને. તો સર્ચ કરો girnari moj અને Akhand moj, અને આપણે મોજની ખોજમાં જ રહી છીએ સતત. મોજ સિવાય બીજો કાંઈ ધંધો નથી. જય ગિરનારી. આ જોઈ શકો છો મિત્રો કેટલો કઠિન રસ્તો છે, જાણે કંઈક બીજી દુનિયામાં આવી ગયા છે, જાણે કંઈક બીજા લોકમાં આવી ગયા છે, તમને એવું લાગશે. અને મોજ સાચું કહો ને તો જંગલમાં જ છે, જંગલ સિવાય ક્યાંય મોજ નથી. કેમ કે પર પરમ શાંતિ અને પરમ વૈભવનો અહેસાસ થાય છે.
અને જંગલમાં જ ભગવાન મળે.
આ નાની નાની ટેકરીઓ બનતી બનતી આવી ગઈ છે. હજી સુધી મને લોજિક કોઈ દી નથી સમજાણો આ ટેકરીઓ હું કામ બનાવે છે લોકો. કોઈને ખબર હોય તો મને કોમેન્ટ બોક્સમાં કહેજો કે આ ટેકરીઓ હું કામ બનાવે છે.
આખી ચડવા.
તો જય ગિરનારી, જય ભોળિયાનાથ. મિત્રો આપણે આવી ગયા છીએ અત્યારે ટપકેશ્વર મહાદેવની જે મેન ગુફા છે એ મારી પાછળ જ આવેલી છે. તો ચાલો જઈ અને મહાદેવના દર્શન કરીએ અને આપણું જીવનનું કલ્યાણ કરીએ. જય ગિરનારી, જય ભોળિયાનાથ. ચાલો મારી સાથે મિત્રો. તો આ આવી ગઈ છે મિત્રો એ ગુફા, જ્યાંથી અંદર શિવલિંગ છે. ઓછામાં ઓછો અહીંથી સો મીટરનો ગાળો થતો હોય છે. ઘોર અંધારું છે એકદમ, તમે જોઈ શકો છો ફરતી કોર જંગલ છે, બીજું કાંઈ છે નહીં. આમાં સિંહ, દીપડો, જનાવર કોઈ પણ વસ્તુ અંદર હોઈ શકે છે.
તોય પણ કોઈ વાતનો તો ભય નથી.
તો આપણે તો આપણે અંદર જઈ શિવજીના દર્શન કરીએ. તો ચાલો મારી સાથે. જય ગિરનારી, જય ભોળિયાનાથ.
આ છે મિત્રો ગુફા. તો ચાલો આપણે ધીરે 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 અંદર જઈ રહ્યા છીએ.
મહાદેવ.
જોઈ શકો છો એકદમ અંધારું છે. બોલ બમ મહાદેવ. જોઈ શકો છો મિત્રો, કાંઈ દેખાતું નથી, એકદમ તમારે બેસ બેસીને ચાલવું પડે છે.
હા, આ ઉતેરા બે જાઓ, ભટકાય છે તો
ઓમ નમઃ પાર્વતે પતે હર હર. તો મિત્રો પાણીના ટીપા પડે છે. પછી અહીંયા રસ્તામાં જોઈ શકો છો શિવલિંગ ક્યાંય થતી નથી, નકર અહીંયા પાણીના ટીપા તો પડે જ છે ને, અહીંયા શિવલિંગ થાય ને બધે થતી હોય તો મહાદેવની દયા હોય ત્યાં જ બધું થાય. આપણે પોગી ગયા છીએ મિત્રો હવે ગુફામાં. ગુફા આવી ગઈ છે, તો ચાલો મહાદેવના દર્શન કરીએ. ઓમ નમઃ પાર્વતે પતે હર હર મહાદેવ હર. માત ગંગે હર, માત નર્મદે હર, જટા શંકર હર હર મહાદેવ હર. કરો મિત્રો તપકેશ્વર મહાદેવના દર્શન. આ જોઈ શકો છો પ્રાણ પ્રતિષ્ઠિત શિવલિંગ જે સ્વયંભૂ પ્રગટ થઈ છે, એની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલી છે. તે શિવલિંગ છે બિલકુલ અંદર, તમારે સો મીટર આવવું પડે. આની આગળ પણ એક શિવલિંગ છે, જોઈ શકો છો તમે. ગુફાનો એન્ડ પણ તમને બતાવીશ. જો મિત્રો, સ્વયં ગંગાજીમાં આવી અને શિવજીનો જળાભિષેક કરે છે. આવા પ્રાચીન મંદિરો, ગુફાઓ, સાધુ સંતો અને મહંતોના દર્શન માટે અમારી યુટ્યુબ ચેનલ Akhand Moj અને ગિરનારી પેજ, ફેસબુક પેજ ગિરનારીની મોજ સર્ચ કરો. તો ચાલો મિત્રો ધીરે ધીરે આગળ જઈએ આપણે.
સમજાવો મહાદેવના દર્શન.
આ જોઈ શકો છો મિત્રો મહાદેવ. આ એકદમ જોઈ શકો છો મિત્રો ગુફા. હું તમને ગુફામાં ધીરે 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 આગળ લઈ જયો છું, કેમ કે ગુફાનો એન્ડ આવવાની બિલકુલ તૈયારી છે. આ જોઈ શકો છો મિત્રો ગુફા. આગળ આગળ મિત્રો બહુ ગુફા લાંબી છે. આ એમ કહેવાય કે જુનાગઢ સુધી નીકળે છે. તો અહીંથી આગળ જવાની કોઈ પણ સંભાવના નથી, એટલે અમે નથી જતા. તો જય ગિરનારી, જય ભોળિયાનાથ, હર હર મહાદેવ, હર.
હર.
તો જય ગિરનારી, જય ભોળિયાનાથ મિત્રો. કેમ કે જેમ તમને મેં દર્શન કરાવ્યા આગળ ટપકેશ્વર મહાદેવ ગુફામાં, આ સાંજનો સમય છે. જો અત્યારે બિલકુલ સુમસાન હોય છે, કોઈ છે નહીં. આ ભગત અમારી યારે આવ્યા હતા, એ અત્યારે વગાડે છે, કેમ કે સંધ્યા ટાણું છે. એટલા વાગે સાત વાગી ગયા છે, એટલા વાગે મહાદેવ. તો સાંજના સમયે તમે ગમે ત્યારે આવો તો ધ્યાન રાખો, કેમ કે જંગલનો એરિયો છે, ફોરેસ્ટ રિઝર્વ છે, એટલે સંભાળીને આવો. જંગલી જનાવર, સિંહ, દીપડા અહીંયા અવારનવાર આવી જાય છે. આ જગ્યા જો બહુ પ્રાચીન છે. અત્યારે અમે માત્ર ત્રણ જણા છીએ જે હારે આવ્યા હતા એ. તો આવી જ આવી જ રીતે હું તમને અવનવા સાધુ સંતો, મહંતોના અને આશ્રમોના દર્શન કરાવતો રહે. અને ફેસબુક ઉપર Girnari moj પેજ, એને જાઓ ફોલો કરો. અને યુટ્યુબ ઉપર Akhand Moj ચેનલ છે, જાઓ એને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. જય ગિરનારી, જય ભોળિયાનાથ મિત્રો, મહાદેવ મહાદેવ.
મહાદેવ.